અંકલેશ્વરના કેશવ પાર્કની 7 વર્ષીય બાળાએ પીરામણના બિસ્માર બનેલા રોડ પર નિબંધ બોલતો વિડીયો બનાવી રોડની દુર્દશા વ્યક્ત કરી હતી. વિડીયો તેજ ગતિથી વાયરલ થઈ રહ્યો છે. કોંગ્રેસ અને જનતાને રેલવે દ્વારા રોડ બની જશે એની ફક્ત લોલીપોપ જ આપવામાં આવી રહી છે.
मैं हूँ एक सड़क, जिनवाला से पीरामण तक की सड़क पर अफसोस, मेरे ऊपर बहुत सारे गड्ढे और धूल मिट्टी है। मेरे ऊपर से आने जाने वाले लोग मुंह पर कपड़ा या मास्क लगा कर जाते हैं। बच्चे भी बोलते हैं यह हम मून पर है।
અંકલેશ્વરના પીરામણ રોડ બાબતે છેલ્લા એક વર્ષ ઉપરાંતથી વિવાદ રહ્યો છે. પીરામણ રોડ આમ તો છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે. તો મરહુમ અહેમદભાઈ પટેલના સમયગાળાથી જ આ રોડ વારંવાર બિસ્માર બનતો રહ્યો છે. પરંતુ જ્યારે મરહુમ અહેમદભાઈ પટેલ હયાત હતા ત્યારે તેમની હયાતીમાં તેમના આગમન ટાણે આ રોડ બની જતા હતા. પરંતુ હવે મરહુમ અહેમદભાઈ પટેલ આ ફાની દુનિયાને અલવિદા કહી ચૂક્યા છે. તેવામાં અંકલેશ્વરના પીરામણ ગામનો રોડ અત્યંત બિસ્માર બની ગયો છે. અંકલેશ્વરના જીનવાલા સ્કૂલથી લઈને પીરામણ ગામ સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં હોવા છતાં વારંવાર સંબંધિત વિભાગના અધિકારીઓ ફક્ત જનતા અને કોંગ્રેસના નેતાઓને લોલીપોપ આપવા સિવાય બીજું કંઈ કરતા નથી. રોડ બની જશેના વચનો આપવામાં આવે છે. ગત 25મી સપ્ટેમ્બરના રોજ અંકલેશ્વરના યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. જે તે સમયે અધિકારીઓ એક મહિનામાં રોડની કામગીરી શરૂ થઈ જશે તેમ કહી ઓક્ટોબર પર કામ મુલતવી કરી દીધું હતું અને વરસાદનું કારણ આગળ ધરી દીધું હતું. પરંતુ ત્યારબાદ પણ રોડ રસ્તા ન બન્યા. તેને પણ 2 મહિના 3 મહિનાનો સમય વીત્યો અને વિવાદ વધતાની સાથે જ મરહુમ અહેમદભાઈ પટેલની પુત્રી મુમતાઝ પટેલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રોડ રસ્તા બાબતે રજૂઆત કરી. પરંતુ ત્યારે પણ 10 દિવસમાં રોડ બની જશેની વાતો કરવામાં આવી, પરંતુ તેમ છતાં હજુ પણ રોડ રસ્તા બને એવા કોઈ અણસાર વર્તાઈ રહ્યા નથી. તેવામાં ડ્રેનેજની કામગીરીનું કારણ આગળ ધરવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ઓએનજીસી ઓવરબ્રિજના તૂટી ગયા બાદ આ રસ્તો જીઆઈડીસી તરફ જવા માટેનો મુખ્ય માર્ગ છે. તેમ છતાં આ રોડ રસ્તાની હાલત અત્યંત બિસ્માર છે. કોંગ્રેસના નેતાઓને તો અધિકારીઓ ગાંઠતા નથી, પરંતુ જનતાનો વિરોધ પણ નજરઅંદાજ કરી રહ્યા છે. તેવામાં અંકલેશ્વરના કેશવ પાર્કની 7 વર્ષીય બાળાએ પિરામણના રોડ બાબતે એક નિબંધ લખી તેણે આ બાબતનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર મૂકતાની સાથે તે વાયરલ થયો છે. અંકલેશ્વરના કેશવ પાર્કની યશશ્રી પટેલે પિરામણના બિસ્માર બનેલ માર્ગ પર નિબંધ બોલી રોડની દુર્દશા વર્ણવી હતી. તેણે કહ્યું હતું કે હું પિરામણની રોડ છું અને મારા પર આટલી હદે ખાડાઓ પડી ગયા છે કે વાહન ચાલકો એક ધારે પસાર નથી થઈ શકતા. સાથે જ અન્ય વાહન ચાલકોએ મોઢા પર માસ્ક પહેરવો પડે છે કાં તો આડાશ માટે રૂમાલ રાખવી પડે છે. ઉડતી ધૂળની ડમરીઓથી લઈને રોડ પર પડેલ ખાડાઓને તેણે નિબંધની વ્યાખ્યામાં વર્તાવી દીધું હતું. જો કે 25થી 30 સેકન્ડના આ વિડીયોમાં તેણે નિબંધ સ્વરૂપે રોડ રસ્તાની દુર્દશા વર્ણવી હતી. સાથે જ અધિકારીઓ આ રોડ રસ્તાને બનાવે તેવી માંગ તેણે કરી હતી. ત્યારે હવે તો અધિકારીઓ જાગે અને આ રોડ રસ્તા બનાવવા માટે કામે લાગે તે અત્યંત જરૂરી છે. વર્ષ પૂરો થઈ ગયો, પરંતુ રોડ રસ્તા બનશેની રાહે જ લોકો ખાડાવાળા રસ્તા પરથી પસાર થવા માટે હવે ટેવાઈ ગયા છે.
मैं हूँ एक सड़क, जिनवाला से पीरामन तक की सड़क पर अफसोस मेरे ऊपर बहुत सारे गड्ढे और धूल मिट्टी है। मेरे ऊपर से आने जाने वाले लोग मुंह पर कपड़ा या मास्क लगा कर जाते हैं। बच्चे भी बोलते हैं ये हम मून पर है। क्या मैं इतनी बुरी हूँ? अगर ना तो प्लीज़ आप अधिकारियों से बोलकर मेरी मरम्मत करवा दो। Thank you.
મોએ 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 મોએ.
मेरी व्लॉग में thank you भी बोल।